અમારું દેશભક્તિનું ગીત ગમે તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભારત મારો દેશ, મને એનું અભિમાન છે.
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 એની ગૌરવ ગાથા ગાતા હૈયું હરખાય છે.
એની ગૌરવ ગાથા મારું હૈયું હરખાય છે.
આન બાન શાનથી તિરંગો લહેરાય છે.
આન બાન શાનથી તિરંગો લહેરાય
છે. લહેરાતો તિરંગો આઝાદીની શાન છે.
લહેરાતો તિરંગો આઝાદીની શાન છે.
દેવોના દેવે અહીં લીધો અવતાર છે.
દેવોના દેવે અહીં લીધો અવતાર
છે. મારો ભારત દેશ એ તો સંસ્કૃતિની ખાન છે.
મારો ભારત દેશ એ તો સંસ્કૃતિની ખાણ
છે. નદીઓ છે માતા, પર્વત દેવ સમાન છે.
નદીઓ છે માતા,
પર્વત દેવ સમાન છે. ખડ ખડ વહેતી નિર્મળ એની ધારા છે.
ખડ ખડ વહેતી નિર્મળ એની ધારા
છે. વીરોની ખાન ભારત શહીદોને માન છે.
વીરોની
ખાન ભારત શહીદોને માન છે. આઝાદીની માટે એને દીધા બલિદાન છે.
આઝાદીની માટે એણે દીધા બલિદાન
છે. ભાગવત ગીતા ને રામાયણ મહાન છે.
ભાગવત ગીતા ને રામાયણ મહાન
છે. ધાર્મિક સંસ્કૃતિમાં ભારત દેશ મહાન છે.
ધાર્મિક સંસ્કૃતિમાં
ભારત દેશ મહાન છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌનો વસવાટ છે.
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌનો વસવાટ
છે. સર્વ ધર્મ એક સમાન એ તો એનો હેતુ છે.
સર્વ ધર્મ એક સમાન એ તો એનો હેતુ છે.
ગાંધીજી, નહેરુજીને ઇન્દિરા મહાન થયા.
ગાંધીજી, નહેરુજીને
ઇન્દિરા મહાન થયા. ભારતના વીરલાના અગણિત નામ છે.
ભારતના વીરલાના અગણિત નામ છે.
આજે મોદીજીએ કેવા કેવા કામ કર્યા.
આજે જુઓ મોદીજીએ કેવા કેવા કામ કર્યા.
આજે જુઓ મોદીજીએ કેવા કેવા કામ કર્યા.
આજે જુઓ મોદીજીએ કેવા કેવા કામ કર્યા.
મિશન સિંદૂર જેવા ઓપરેશન કીધા છે.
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 દુશ્મન થરથર કાપે એવી એની હાક છે.
દુશ્મન થરથર કાપે એવી એની હાક છે.
દુશ્મન થરથર કાપે
એવી એની હાક છે. દુશ્મન થરથર કાપે એવી એની હાક છે. ભારત મારો દેશ, મને એનું અભિમાન
છે. એની ગૌરવ ગાથા ગાતા હૈયું હરખાય છે.
એની ગૌરવ ગાથા મારું હૈયું હરખાય છે.
એની ગૌરવ ગાથા ગાતા હૈયું હરખાય છે.
એની ગૌરવ ગાથા મારું હૈયું હરખાય છે.
ભારત મારો દેશ, મને એનું અભિમાન છે.
ભારત મારો દેશ, મને એનું અભિમાન છે.
એની ગૌરવ ગાથા ગાતા હૈયું હરખાય છે.
એની ગૌરવ ગાથા ગાથા હૈયું હરખાય છે.
ગાંધીજી અમર રહો, અમર રહો.
ગાંધીજી અમર રહો, અમર રહો.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
વંદે વંદે મેરા ભારત ભારત માતા કી ભારત માતા કી જય હિન્દ.
માતરમ. માતરમ. મહાન. જય. જય.